વડોદરા શહેરના રાવપુરા મચ્છીપીઠમાં પાણીની પાઇપ લીકેજ થતા રસ્તાની વચ્ચે મસમોટો ખાડો પડી જતા વિસ્તારના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા શહેરના રાવપુરા મચ્છીપીઠમાં પાણીની પાઇપ લીકેજ થતા રસ્તાની વચ્ચે મસમોટો ખાડો પડી જતા વિસ્તારના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં મુસ્લિમ પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, ત્યારે સાંજના મચ્છીપીઠ વિસ્તારમાં રમઝાન માસ દરમિયાન દુકાનોની ઘરાકી રહે છે, ત્યારે રાહદારીઓને અવરજવર માટે પણ તકલીફ ઊભી થઈ છે, જે વહેલી તકે સમારકામ થાય તેવી વિસ્તારના રહીશોની માંગ છે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન સૈયદ ફરકાન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.